આજના કપરા સમયગાળામાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવા માટે સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા સ્પષ્ટ માર્ગદર્શન અને આદેશ અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર, પોલીસ કમિશનર તથા મદદનીશ પોલીસ કમિશનરના ઉચ્ચાધિકારી માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ સ્ટેશનના in charge police inspector કે એ ગોહિલ દ્વારા સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના સંયુક્ત રીતે મેગા કોમ્બિંગ ઓપરેશન ગત રોજ સાંજે છ વાગ્યાથી સચિન સુડા વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું. આ ઓપરેશન માટે ચાર અલગ અલગ પોલીસની ટીમો બનાવવામાં આવી હતી, જેમાં ત્રણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા અનેક પોલીસ કર્મચારીઓએ સમાવેશ કર્યો. સંવેદનશીલ અને ક્રાઇમ ઝોન વિસ્તારોમાં સાંજે છ કલાકથી ગાઢ ચેકિંગ અને સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યો. પીઆઈ કુલદીપસિંહ ગોહિલે કહ્યું કે આ ઓપરેશન દ્વારા સચિન વિસ્તારમાં અસામાજિક તત્વો પર કડક પગલાં લઈ શહેરમાં શાંતિ અને સલામતી જળવાય તે માટે હતી. સુરત શહેરના નાગરિકોના સહકાર અને પોલીસ વિભાગના સંકલિત પ્રયાસોથી આવનારા સમયમાં ગુનાખોરી પર વધુ નિયંત્રણ આવશે એવું સચિન પોલીસ સ્ટેશનના સુરત શહેરના ઇન્ચાર્જ કુલદીપસિંહ ગોહિલે જણાવ્યું હતું.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસંધાને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલું, જેમાં સચિન police station, Sachin G I D C police station અ, તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ હાજર રહેલા. આ કોમ્બિંગનો મેઇન પર્પઝ એવો હતો કે ભાઈ, જે અસામાજિક તત્વો રહેતા હોય તે જગ્યાએ કોમ્બિંગ કરવું અને કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ મળી આવે તો એનું કાયદાકીય અ, ગુના દાખલ કરવા. તો સચિન જીઆઈડીસી, સચિન પોલીસ સ્ટેશન અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ થઈ અને આશરે પચાસક અધિકારી કર્મચારીઓ હાજર રહેલા. આ દરમિયાન ડીઝલના કેસ કરવામાં આવેલા છે, વાહન ડિટેન કરવામાં આવેલા છે, અટકાયતી પગલાં લેવામાં આવેલા છે, પ્રોહી કબજાના કેસ કરવામાં આવેલા છે અને એમપી એક્ટ એકસો પંચ્યાસી તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અલગ અલગ કેસો કરવામાં આવેલા છે. આ કોમ્બિંગનો મેઇન પર્પઝ છે કે લોકોમાં શાંતિ જળવાઈ રહે, સુલહ જળવાઈ રહે અને અસામાજિક તત્વોનો કોઈ ફફડાટ ન રહે અને અસામાજિક તત્વોને પણ કાયદાનું ભાન કરાવવાનો મુખ્ય ઉદ્દેશ છે.